Navsari ખાતે પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના લુન્સીકુઈ ખાતે આવેલા સેન્ટર ઉપર સ્વસ્થ અને સ્વચ્છ પરિવાર માટે માતાઓની ભૂમિકા બાબતે માર્ગદર્શન આપતા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Navsari ના લુન્સીકુઈ ખાતે આવેલા પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના સેન્ટર ખાતે સ્વસ્થ અને સ્વચ્છ પરિવાર માટે માતાઓની ભૂમિકા વિશે એક શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પરમપિતા પરમાત્માની યાદ સાથે કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગે કુમારી વૈભવી દ્વારા સ્વાગત નૃત્ય રજૂ કરવામાં આવ્યું હતું અને મહેમાનોને તાજ પહેરાવી, તિલક કરી અને ચુંદડી તેમજ ગુલદસ્તો આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ હાજર સૌ મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરાયું હતું. આ પ્રસંગ બ્રહ્માકુમારી શીલાબેન દ્વારા સંસ્થાનો પરિચય આપવામાં આવ્યો હતો, તેમજ જીવનમાં સાચું સુખ, શાંતિ અને ચરિત્રનું નિર્માણ કરવા માટે માતાની ભૂમિકા ખૂબ જ મહત્વની હોય છે તે બાબતે વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. ત્યારબાદ બ્રહ્માકુમારી રીટાબેન દ્વારા સૌને માતૃ દિવસની શુભકામના આપી વિશેષ પ્રવચન આપવામાં આવ્યું હતું અને જીવનમાં તમામ સમસ્યાઓને સારી રીતે પાર કરી શકાય તે માટે આધ્યાત્મિક સશક્તિકરણની જરૂરિયાત ઉપર પણ તેમણે ભાર મૂક્યો હતો અને જણાવ્યું હતું કે જે પરિવારમાં માતા સશક્ત હશે તો પરિવારને પણ તે સશક્ત બનાવી શકશે. આ પ્રસંગે ઉપસ્થિત ડોક્ટર અમિતા પટેલે જણાવ્યું હતું કે જીવનમાં માતાનું સ્થાન ઊંચું હોય છે અને માતા મજબૂત હશે તો દરેક પરિસ્થિતિ સામે પરિવાર પણ લડી શકશે, ત્યારે પરિવારને આગળ લાવવા માટે મજબૂત બનવું પડશે. આ પ્રસંગે આદરણીય રાજયોગીની બ્રહ્મકુમારી ગીતાબેને પોતાના પ્રવચનમાં જણાવ્યું હતું કે આજના કલયુગમાં બાળકો પોતાના મા બાપની ઇજ્જત કરતા નથી. આપણે બાળકોને વાંચવા લખવામાં એડવાન્સ બનાવીએ છીએ, પરંતુ સાથે સાથે બાળકો સંસ્કારોમાં પણ એડવાન્સ બને તે પ્રકારના પ્રયાસો ખૂબ જ જરૂરી છે. આ પ્રસંગે ગીતા દીદીએ આમંત્રિત મહેમાનો અને ઉપસ્થિત સૌનો આભાર વ્યક્ત કર્યો હતો.
किस्मत वाले वो होते हैं किस्मत वाले, जिनके माँ होती है। कितनी सुंदर है तू, कितनी भोली है, न्यारी न्यारी है। ओ माँ, ओ माँ, ओ माँ, ओ माँ, तू कितनी अच्छी है, तू कितनी भोली है, प्यारी प्यारी है। ओ माँ, ओ माँ, ओ माँ, ओ माँ।
માતાનું સ્થાન જગતની અંદર શું છે અને આપણે બધા જ જાણીએ છીએ કે એક માતા પોતાના બાળકને સારા સંસ્કારોનું સિંચનથી લઈને પોતાનું બાળક સમાજની અંદર ખૂબ આગળ વધે, ખૂબ નામના મેળવે, એના માટે એક માતા ખૂબ જ મહેનત કરે છે. પોતે ભૂખી રહેશે પરંતુ પોતાના બાળકને ખૂબ સારું ભોજન આપીને બાળક ભૂખ્યું ન રહે એની ચિંતા કરે છે. આપણે બધા બહેનો છે ત્યારે મારે એટલું ચોક્કસપણે કહેવું છે કે માતાની કોઈ ઉપમા આપણે આપી શકીએ નહીં.
ઓમ શાંતિ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા આજે માતૃ દિવસ મનાવવામાં આવ્યો. સર્વપ્રથમ તો હું બધી જ માતાઓને નતમસ્તક થઈને પ્રણામ કરું છું, વંદન કરું છું અને માતૃ દિવસની શુભકામનાઓ પાઠવું છું. ખરેખર માનો રોલ આપણા જીવનમાં સબતો મહત્વપૂર્ણ છે, કારણ કે મા પાસેથી જ આપણને સંસ્કાર મળે છે. એટલે માના જે ઉપકારો છે એ કોઈ દિવસ આપણાથી ભૂલાય નહીં. પરમાત્મા જે આપણી સર્વપ્રથમ મા છે, કારણ કે પરમાત્મા જ્યારે આપણે કહીએ છીએ તેમાં લાસ્ટ મા શબ્દ આવે છે. એ નિરાકાર છે, જ્યોતિ સ્વરૂપ છે. એમને આપણે પ્યારથી શિવ બાબા કહીએ છીએ, કારણ બા જે બાળકને બહુ જ પ્યાર આપે છે, એટલે શિવ બાબા ડબલ બા જે અસીમ પ્યાર આપે છે, એટલે જ એને પ્યારનો સાગર કહેવામાં આવે છે. અને એ પરમાત્મા શિવ જ્યારે આ સૃષ્ટિ ઉપર પોતાના બાળકો પાસે આવે છે તો એ જેમના તનમાં પ્રવેશ કરે છે એમનું નામ છે પ્રજાપિતા બ્રહ્મા. તે એ પણ મા છે, કારણ કે એમના થકી આપણને જ્ઞાનના સંસ્કાર આપે છે, જ્ઞાનની પાલના આપે છે, આપણે દુસંસ્કારોને પરિવર્તન કરીને દૈવી સંસ્કારો બનાવે છે. એ જ રીતે હું આજના દિવસે ખાસ મારી માતાઓ બહેનોને એ વિનંતી કરીશ, પોતાના ઘરમાં પોતાના બાળકોને શ્રેષ્ઠ સંસ્કાર આપે. આપણે જે ભારતીય સંસ્કૃતિ છે એ સંસ્કૃતિ વિશે જ્ઞાન આપે.
અને પરમાત્મા વિષય જાણકારી આપે, જેથી એ પરમાત્મા પાસેથી શક્તિ લઈને, પરમ આત્મા પાસેથી શક્તિ લઈને જીવનના દરેક કાર્યોમાં, જીવનના દરેક વિઘ્નોમાં પણ એ સફળ થાય અને એ સંસારને પણ સુખમય બનાવી શકે એવી મારી અંતર્મનની શુભ ભાવના, શુભકામના છે. ફરીથી સર્વને માતૃ દિવસની બોજ બોજ બધાઈ છે. ઓમ શાંતિ.
Bureau report, N T C News, Navsari.